જય ઠાકર, જય શ્રી કષ્ટભંજન દેવ હનુમાન દાદા. કેમ છો બધા? મજામાં છો? ફટાફટ જોડાઈ જાઓ. પાંચ દસ મિનિટ આપણે લાઈવ થયા છીએ અને લાઈવમાં કેટલા મિત્રો જોડાય છે પછી આપણે આગળ ચર્ચા કરીએ. જય ઠાકર, જય ઠાકર. જેને જે કોમેન્ટ કરવી હોય છૂટી છે, જેના ફેવરમાં જવું હોય એને દરેકને. કેમ છો? દિવાળીની મજા કેવી રહી? દિવાળીમાં ક્યાં ક્યાં ફરી આવ્યા? બરોબર. આપણે વાત તો એક જ લુખ્ખાની જ કરવાની, લીટીની જ, બીજી કોઈ વાતો હમણાં આપણી જોડે છે નહીં. પછી બીજું નેક્સ્ટ સ્ટેપ લઈશું જોરદાર, કારણ કે મેટરો વધી ગઈ છે. પણ આપણે કોઈનાથી વિરોધ નહીં, આપણે દેવી શક્તિને માનીએ છીએ, માનતા રહીશું, બરોબર. એટલે વાત મજા આવે એવી છે. લોકો વિડીયો બહુ શેરિંગ કરે છે, ખૂબ ધન્યવાદ છે તમને બધાને, બરોબર. હવે વાત આપણે શરૂઆત એવી કરીશું, હજી થોડા જણ વધારે જોડાયા હોત તો બહુ મજા હોત, એમના કાન સુધી વાત જાત, એમના મગજમાં ઉતરી જાત વાત. કારણ કે ચેતન લુખીનો મોટી મોટી વાતો કરતો હોય છે ભૂવો, ભૂવો નહીં કૂવો, લીટી, કે મારી માતા આમ ને મારી માતા આમ ને, અને લોકો ફૂલ હાર ને પગે ને પડે છે ને. બહુ જબરજસ્ત વાત છે. હમણાં ઘટના ઘટી છે પચીસ દસ બે હજાર પચીસના દિવસે, અને એના જ ઘરે ઘટના એવી બની છે ને કે લોકોને પબ્લિકને નહીં ખબર હોય, પણ આપણી જોડે ફોટો વિડીયોઝ બધું આવી જાય છે, કારણ કે અત્યારે આપણું નેટવર્ક ચાલી રહ્યું છે મજબૂત. એટલે ઘરની બીના બને તો ક્યાં જવાનું થાય. એટલે મેટરની શરૂઆત આપણે કરી દઈએ છીએ. વાત એવી છે કે આના જ્યાં પગલાં પડે છે ને ચેતન લુખીનાના લીટીના, એ ઘરમાં બરબાદી શરૂઆત થાય છે. ચેલેન્જ સાથે કહું છું કે હમણાં થોડા સમય પહેલાં એને જે પણ થયું હતું, તો ત્યાં હમણાં પચીસ તારીખની એક બીના બની છે, એક જે બીના બની છે આપણે કહેતા શરમ આવે છે, એ પણ આપણી એક બેન છે. અને ત્યાં જાય છે ને એમ કહે છે કે બોતેર કલાકમાં આવી જશે.
બોતેર કલાકના આજે પાંચ દિવસ થયા છે. પચીસ તારીખ, છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ ને ઓગણત્રીસ તારીખ આજે થઈ છે. એના જ ઘરની ઘટના છે. કારણ કે બેન તો આપણી પણ બેન જ છે, તો તે આગમવાણી કેમ ના કરી કે તમારી દીકરી જતી રહેવાની છે? ચેતન લુખીના, અને જતી રહી તો ભલે જતી રહી, તે એવું કીધું ને કે બોતેર કલાકમાં આવી જશે, તો કેમ ના આવે? ત્રીજો ઓપ્શન એવો જ કહું છું કે સમાજ સિવાય કોઈ ઉદ્ધાર નથી, ગામ સિવાય કોઈ ઉદ્ધાર નથી. સમાજ તો સમાજ છે, તારે એ કરે, ગામ તો ગામ છે, હાથીનો પગ છે. ચેતન લુખીના, જ્યારે આપણે ભેગા મળ્યા ને દોસ્તીની શરૂઆત થઈ હતી ત્યારે મેં તને શબ્દો કીધા હતા, કદાચ તને યાદ હોય કે ના હોય, પણ મારામાં તો આજે રેકોર્ડ પડ્યો છે ને વિડીયો પડ્યો છે. એટલે મેં તને એટલું ચોક્કસ કીધું હતું, હું સારા માટે સારો છું ને ખરાબ માટે ખરાબ પણ છું. હું હું બધી રીતે પૂરો છું આવું પણ કીધું હતું. હું મોજીલો માણસ છું આવું પણ તને કીધું હતું. હું એવું નથી કહેતો કે કોઈને બદનામ પણ કરવા નથી માગતો, પણ કોઈ આપણા ચારા ચાળા કરે છે તો આપણે એને મૂકવાનો નથી થતો. એટલે ગાદી ઉપર બેસાડતા આવડ્યું છે તો ગાદી ઉપરથી નીચે ફેંકી દેવાની પણ તાકાત ધરાવું છું. ચેતન લુખીના, તને કહું છું, કાન ખોલીને હોભળી લેજે. તું ફોન દ્વારા સમાધાન કરાવવા માટે મને કોલ પણ કરાવે છે, બીજું કે ધમકી પણ અપાવે છે, ત્રીજી વસ્તુ કે માણસોને મારા જોડે મોકલે પણ છે કે ગમે તે કરો સમાધાન કરો. એ પણ કંઈ નાના માણસને નથી મોકલતો, તું સારા સારા ઊંચા માણસોને મોકલે છે, બરાબર? કારણ કે મારે કહેવાનું એટલું થાય છે કે તને અક્કલ અને તને બુદ્ધિ નથી. શું તારી જોડે મારો કોન્ટેક નંબર નથી ચેતન લુખા? તું કોન્ટેક એવા લોકોને આપે છે કે સીધી મને ગાળો બોલે છે અને મને બહુ મજા આવે છે ગાળો ખાવાની, ગાળો સાંભળવાની ચેતન. કારણ કે મારામાં ભગવાને એવી મસ્ત બુદ્ધિ આપી છે, પણ લક્ષણો સારા છે હો મારા, તારા જેવા લક્ષણો નથી. તારા લક્ષણો કેવા લીટી? ગેસ્ટ હાઉસમાં જવાનું, છોકરાને લઈને જવાનું, છોકરીને લઈને નહીં જવાનું. કોક તો છોકરીને લઈને જાય. મસ્ત હુવાનું, મસ્ત મોજ કરાવવાની. શરમ આવી જોઈએ.
તને તો બરોબર છે, પણ તારા મા બાપને શરમ આવી જોઈએ ને તારા ભાઈને શરમ આવી જોઈએ. તું ગાદી ઉપર બેસે છે ગધેડા, તને શરમ નહીં આવતી કે લોકો મને પગે પડે છે, ફૂલ હાર પહેરાવે છે? ભાવિ ભક્તો કોઈના કામ થયા નથી ને થશે નહીં. હવે એડ્રેસ સાથે એડિંગમાં કહું છું, સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં ના બંને અને ફેસબુકના માધ્યમથી પણ કહું છું કે હું રાજેશ પંચાલ, ગામ છત્રાલા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. વાત ચેતન ઉર્ફે c n ભુવા નહીં કુવા, ચેતન નેમાજી પ્રજાપતિ ગામ મોરાલવાળાની એકની જ વાત છે. બીજા કોઈએ ખણીને માથે લેવું નહીં, અને લેવું હોય તો કંઈ મને ફરક પડતો નહીં અને પડવાનોય નથી. મોત કાલે આવતું હોય તો આજે આવે, મરવા માટે તૈયાર છીએ, જેલમાં જવા માટે તૈયાર છે. કાયદો કાયદાનું કામ કરશે, પોલીસ પોલીસનું કામ કરશે. આપણે પોલીસ સાથે રહીને કામ કરવાવાળા છીએ અને એવિડન્સ પ્રૂફ વગર તો વાત કરતા જ નથી આપણે. આપણી જોડે પ્રૂફ આવે પછી જ વિડીયો બનાવવાનો, કારણ કે આ વિડીયો બનાવવાનું કારણ કે હમણાં એક ઘટના ઘટી છે પચીસ તારીખે, બીના બની છે, લઈને ભાગી ગઈ છે. એને કીધું કે બોતેર કલાકમાં આવી જશે, હજી સુધી આવી નથી, એટલે વિડીયો બનાવવો પડ્યો છે. અને તને એમ હશે કે રાજુ જોડે પ્રૂફ નહીં હોય તો તે ગઈકાલે માણસો સમાધાન માટે મોકલ્યા હતા, મિટિંગ કરવા માટે મોકલ્યા હતા, એમને પૂછજે કે કેટલું બતાવ્યું હતું. હજી તો ખાલી શરૂઆત કરી કે ના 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 નથી જોવું, અમને શરમ આવે છે. આવું દાદા બોલ્યા હતા ગઈકાલે, ત્રણ માણસો આવ્યા હતા આરતી પેટ્રોલ પંપની સામે, બરોબર. અને તો જે સાધુ સંતો તારા ત્યાં આવે છે અને ત્યાં કંઈક આવીને ઝઘડો કરે છે અને પછી તું એમ કહે છે કે બાપુએ માફી માગી. એટલે કૂતરા નલાયક, માફી બાપુ કદીએ ના માગે. ઓરિજિનલ સાધુ સંત કે ગીરી બાપુ હોય જીવનમાં માફી ન માગે. શું કરવા તારી માફી માગે? તારી જોડે શું દેવી શક્તિ છે તારી જોડે માફી માગે? નલાયક, તારા કામ જ ખરાબ છે ને. મરમણા તેમાં લીટી જે અને હેડિંગ મારે છે ફેમસ ચેનલવાળો, ફેમસ ચેનલવાળાને પણ કહું છું, તારાથી જે થાય કરી નાખજે, બાકી તું પણ આવી ગયો છે, ખબર છે ને? એટલે માપમાં રહેવાનું. કાલે મેં તારા ગામમાં આવ્યો હતો અને તને કોલ પણ કર્યો હતો, એટલે તારાથી મારા કોઈ વિરોધ નથી. આપણે જે હતું એ પતી ગયું છે. ભાઈ ફેમસ ચેનલવાળાને કહું છું કે તે મારી માફી માગી લીધી છે, એટલે તારે ફરીથી ઉશ્કેરાવવું હોય તો હેડિંગ બરોબર સાચા મારજે, હેડિંગ ખોટા ના મારીશ. સાધુએ માફી માગી એટલે શું સાધુ માફી માગી તારી જોડે? સાધુથી મોટો છે તું, નલાયક નીચ ચેતન ગીરીથી મોટો છે.
અને તમને બધાને જે એના સાથીદારો છે એમને ફૂલી છૂટી છે, સમર્થનમાં રહેવું એટલું રહેજો, કોમેન્ટ કરવી એટલી કરજો. અને તારા કાકાને સરવણિયાને પણ કહું છું, સરવણ કહેતો હતો પણ સરવણિયાને પણ કહું છું કે તે જે કોમેન્ટ કરી છે એનો હિસાબ તને તાત્કાલિક મળી જશે. તારી આવક બંધ થાય છે, ચા ઉકાળવાનું બંધ થાય છે, તારું પાર્કિંગનું જે પચાસ પચાસ રૂપિયા ગાડીએ લે છે એ તારું બંધ થાય છે. એટલે તે મને કોમેન્ટ કરી મારી દીકરી સામે. સરવણ નાગીના, તે તો ખાલી કોમેન્ટ કરી છે, હું તને કરી બતાવીશ. આ કોણ છે ને એ તને ખબર નથી. રાજેશ પંચાલ, સરવણ, તારી બેન દીકરીઓનો ઇતિહાસ પણ કાઢવાની તાકાત ધરાવું છું, એટલે માપમાં રહેજે લુખીના. તો ચેતન કેમ તું કોમેન્ટો કરે છે, તને નલાયક શરમ આવી જોઈએ. ચેતન તો એવું કહેતો હતો કે રાજેશ તારા ઘરમાં રહી મારી બેન છે, રાખડી બાંધી છે, તો ચેતન તું જોડે રહી અને તારી એક ભાણેજને આવી ગાળો બોલાવે છે. ચેતન નેમાજી પ્રજાપતિ, ગામ મોરાલવાળા, તને કહું છું, નલાયક, ભડવા, નીચ. અને સમાધાન માટે હું તને વારંવાર કહું છું કે ફોન ન કરાવીશ, કોલ ન કરાવીશ. તારે શું કરવું છે, સીધો મારો કોન્ટેક્ટ છે, મારી જોડે આવવાનું, કારણ કે મોટા માણસ આગળ હું નથી બોલી શકતો, એમનું સાંભળવું પડે છે. આવું પણ તે બાર મહિના પહેલાં એક કર્યું હતું, ગુલાબસિંહ રાજપૂત જોડે મને કોલ કરાવ્યો હતો અને પાછું તું થોડા જ દિવસમાં એવું બોલ્યો કે ગુલાબસિંહ રાજપૂત જોડે મેં ફોન નથી કરાવ્યો, ભરતના દરબાર બાપુ વાઘેલા જોડે ફોન કરાવ્યો હતો અને થોડા દિવસમાં એમ કીધું હતું કે મેં ફોન નથી કરાવ્યો. તો કંઈ એ ભગવાન નથી જાતે ફોન કરે? શું એમને શું તારી પડી છે કે ડાયરેક્ટ મને સમાધાન માટે કોલ કરે? તું જ કરાવે છે, તું જ માણસો મોકલે છે અને અધરાત કરી દે છે કે મારે કોઈ સમાધાન નથી કરવું. તો સમાધાન ના કરવું તો શું જખ મરાવા તું ફોન કરાવે છે? તારી હમણાં કંઈ કીધો નહીં. ગીતા ને નેમોન જે જે બોલ્યા છે ને એનો હિસાબ ન્યાય કરવાનો છે, મારે ન્યાય લેવાનો છે, બરોબર? એટલે તારી માં વર્ષો પહેલાં ક્યાં ગઈ હતી ને એનો પણ તને ખબર ન હોય તો કહી દઉં, પંદર દિવસ. અને તું તારા મામાનું બામાનું બધાનું સારું કર ને, દુનિયાનું સારું કર્યા વગર તારા મામા કેમ બહાર ગામ જતા રહ્યા છે ગામ છોડીને? શું લોકોને ઉલ્લુ બનાવે છે? રૂપિયા કમાવાની સિસ્ટમ છે? પેલા બેનના રૂપિયા લીધા એ આપી દે રડી રડીને. એ બેન ગઈકાલે રડતી હતી મારી જોડે. નલાયક, નીચ, ભડવા, શરમ આવી જોઈએ. આવા રૂપિયા લઈ લઈને કરોડો રૂપિયા લીધા છે તે લોકોના, પંદર કરોડ રૂપિયા કંઈ નાના રૂપિયા નથી લીધા. America, Australia, London, Africa, Australia, અને વાતો મોટી મોટી કરે છે. લીટી તેમાં એક જ વિડીયો તારો એવો નાખીશ ને તો તને ગામ તો ગામ પણ બહાર ગામમાં નહીં રહી ગઈ. આ તો એક મારા મા બાપના સંસ્કારને લઈને હું તારો વિડીયો નથી નાખતો, નલાયક. અને એક ખાલી એટલું કહી દે રાજેશ પંચાલ તને છુટ્ટી છે કે વિડીયો નાખ. ચેતન લુખા તને કહું છું, જો ના નાખું તું મારો બાપ થાય છે. ખાલી તું એટલું કોમેન્ટ કરીને કે કાં તો ફોન કરીને કે ગાદી ઉપર ચડાયો છે તો ઉતારવાની તાકાત ધરાવું છું. નાગીના, તું તારી જાતને સમજે છે શું? નેમા તને પણ કહું છું, આમ તો નેમાજી કહેતો હતો, અને ગીતા તને ગીતાડી કહું છું, તું કેવી છે શું છે ને મને બધી ખબર છે. તારાથી જે થાય કરી નાખ. અને તારી જોડે દેવી શક્તિ હોય તો તારે ક્યાં અરજીઓ કરવાની આવે છે? માતાને મોકલી દે ને, છો અમને મારી નાખતી. તું એવું બોલ્યો છે કે હું લખવો પાડી દઈશ, કેન્સર કરી દઈશ. એટલે અમે સાચા છીએ, અમને કશું જ નહીં થાય. તારા જેવા જેવા તો મારે શું છે એ તને ખબર છે? ચેતનિયા, નેમા અને ભાઈ સરવણિયા તને હવે તો કહ્યું છું, અને ગીતા તને કહું છું. જે જે મને બોલવું છે ને જે જેને કોમેન્ટો કરી છે ને એમને બધાને કહું છું. તે એમ કીધું છે ને કે ગાયાના નામે રૂપિયા ચરી ગાધા છે, લુખીનાઓ હિસાબ આપવો પડશે, એનો ન્યાય કરવો પડશે. તે એવું કીધું છે કે ગામ ચરી ગાધું છે, ગામ ભેગું કરીને હું કહીશ. આવું તું ચેતનિયા બોલ્યો છે, આવું પણ રેકોર્ડિંગ છે મારી જોડે. એટલે મારા ગામમાં આવી ગામ ભેગું કરી અને તું મને એનો ન્યાય અપાવજે. પછી એવું બોલ્યો છે કે હું તને પંચોતેર દિવસ જેલમાં ઘલાયો છે, આનો પણ ન્યાય કરવો પડશે. તે મારી દીકરીને ગાળો બોલાવી છે, આનો પણ ન્યાય જોશે. સારું છે કે દરેક વસ્તુ થાય જાય છે, એટલે લુખીના માપમાં રહેવામાં ફાયદો છે. લીટી તે મરાઈ છે અને મારવાવાળા લોકોએ મારી જોડે સોગન પણ ખાઈને ગયા છે, દીવો ઉપાડીને ગયા છે ચેહર માતાનો. અને તું સાચો હોય તો આવી જા સોયલાધામ સિગોતર, કાળુ ભગતની મેલડી અને નગર તેરવાડા, કે મેં આ કૃત્ય નથી કર્યું. તને વારંવાર ન કહેવાનું હોય. સાચો હોય તો આવી જા, પહેલાં હું દીવો ઉપાડું પછી તું ઉપાડ. સો વખત મરાવીને પછી ગાદી ઉપર બેહવું છે, નલાયક શરમ આવી જોઈએ તને. ભડવા નીચ અને લોકોને ઉલ્લુ બનાવે છે. મારી માતા આમ બોતેર કલાકમાં કરે, ચુમ્મોતેર કલાકમાં, તો લુખીના મને કેમ નહીં તારી માતા મારી નાખતી? તારી શરીરમાં માતા છે ને ધૂણી ધૂણી ભોળચીઓ હલાવે છે, હ હ. એટલે આ તંબુરો માતા હોય તમારા જોડે લીટીઓ, શરમ આવી જોઈએ આવી રીતના ગાદી ઉપર બેસતા. પબ્લિકને તો હું વારંવાર કહું છું, પબ્લિક કેમ સમજતી નથી? ભોળી પબ્લિક. આના જોડે જવાથી તમને પનોતી બેસે, આના સંબંધ બાંધવાથી તમારા ઘરમાં પનોતી બેસે, આના જોડે સંબંધ રાખવાથી તમારી બેન દીકરી ભાગી જશે અને ભાગી ગઈ છે, એટલે કહેવું પડે છે. તો વધારે કહેતો નથી, આટલી વાતોમાં સમજી જજો. ચેતન લુખીના કોઈના જોડે ફોન ન કરાવતો. તારે સીધું મારું કામ છે તો સીધો મારી જોડે આવજે, બરોબર? કોઈનું હું માનવાનો નથી. આટલી વાતમાં સમજી જજે. ગઈકાલે માણસો આવ્યા હતા અઠ્યાવીસ તારીખના, કેટલા વાગે આવ્યા હતા, ક્યાં આવ્યા હતા એ બધું જણાવી દીધું છે, બરોબર? એટલે માપમાં રહેવાનું.
તારી મારી મેટર છે, સદીનું રજવાડું, મોરાલધામ મેટર આ નથી. લોકો દુનિયા ગમે તે માનતી હોય, હું જરાય તને માનતો નથી, માનવાનો નથી. તને હું સાના બરોબર ગણું છું, સોશિયલ મીડિયાના માધ્યમથી તો નહીં જ બોલી શકું. એકવાર બોલી ગયો છું, ફરીથી બોલું છું, એના બરોબર જ ગણું છું, બરોબર? તારી જોડે જેટલી પણ માતાઓ છે મૂકી દે, તે કામણ તુમણ કરવું હોય તો કરાવી દે. રાજેશ પંચાલનો વાળે વખત હોવાનો નથી, થશે પણ નહીં, બરોબર? તો જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા. મિત્રો ફરીથી મળીશું, પણ આ જે કીધું છે આ વિડીયો બહુ શેરિંગ કરવાનો છે, તો અહીંયા આવતી પબ્લિક બંધ થાય અને આ પગે કોઈએ ન પડવું જોઈએ, ન નમવું જોઈએ, કોઈએ ફૂલ હાર ન પહેરાવવો જોઈએ. તમારે ફૂલ હાર પહેરાવો તો તમે તમારા મા બાપને પહેરાવો, તમારી કુળદેવીને પહેરાવો. આ નલાયક જોડે કોઈ માતા નથી, દેવી શક્તિ નથી. માનવાવાળા ભલે માનતા ચાર પાંચ લુખાઓ, પણ હવે પછી આ વિડીયો જ્યાં જ્યાં પહોંચશે ત્યાંથી પબ્લિક બંધ કરીશું આપણે. અને અંધશ્રદ્ધામાં જે આ ફેલાવી રહ્યો છે અંધશ્રદ્ધા, એ સો ટકા આપણે સક્સેસફુલ થઈશું. પણ મિત્રો તમારા સાથ અને સહકારથી, બાકી મારાથી જેટલું થશે એટલું તો હું કરવાનો જ છું. અને છેલ્લે કશું જ નહીં થાય તો એક વિડીયોના માધ્યમથી બધું આપણે બંધ કરાવવાની તાકાત પણ ધરાવું છું. એ ફાંકા ફોજદારી કરતો હોય કે મેં આ કૃત્ય નથી કર્યું તો આવી જા, મોરે મોરો લડી લેવાની તાકાત ધરાવું છું. અને તું કદાચ સાત આઠ લુખ્ખા લઈને ફરતો હશે, રાજેશ પંચાલ આજે એકલો ફરે છે અને ફરવાનો છે. આ કોણ છે ને? કારણ કે મેં આટલા દિવસ તો નહોતું બતાવ્યું કે હું કોણ છું, અને મારે બતાવવું નથી, હું તો નોર્મલ માણસ છું, ગરીબ માણસ છું. પણ તને તો એવો કરવાનો છે ને કે ક્યાંય તું ઘરનો ન રહે, ઘાટનો ન રહે, તારું સગું વાલું કોઈ જ તને નહીં બોલાવે. અને તને જ્યારે માતા ચડાવી હોય ને તો કોને ચડાવી હતી ને એ માતા તને નથી ચડી કાઢે, એ અમારા પંચાલ જ છે, બરોબર? એટલી વાતમાં સમજી જજે. અને એ પંચાલને પણ કહી દઉં છું કે એ ઘરનું જો તમે પંચાલ જ હોય, બ્રાન્ડેડ હોય, તો એ ઘરનું ખાવા પીવાનું બંધ કરજો. પંચાલના દીકરા હોય તો હું તમને આટલું કહું છું, જે પણ હોય, ખાનદાની હોય, કુમારી હોય, તો એ પંચાલને એટલું કહું છું કે આ ઘરનું પાણી પણ તમને નથી ખપતું. હું પંચાલનો દીકરો છું, ઓરિજિનલ બ્રાન્ડેડ છું. બ્રાન્ડ બનવું છે એમને નથી બનાતું. જય માતાજી, જય હિન્દ, જય ભારત.